ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા મેચને લઈને ધારાસભ્ય રીવાબા જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી તેઓએ જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન પછીની જો કોઈ રોમાંચક મેચ હોય તો ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ છે અને તેઓએ ઇન્ડિયા જીત છે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો આ માહિતી તેઓએ ગાંધીનગર વિધાનસભા ખાતેથી ચાર ફેબ્રુઆરીના સવારે સાડા દસ વાગે આપી હતી બેસ્ટ બેસ્ટ અને અને ટીમ જે કોમ્બિનેશન સાથે રમી રહી છે એટલે આઈ અ જનરલી ઇન્ડિયા પાકિસ્તાન પછી ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા જે એ બિગેસ્ટ ટ્રાવેલરી આપણે કન્સિડર કરતા હોઈએ છીએ બટ પૂરા ભારત દેશના નાગરિકોને ક્રિકેટ લવર્સને ખાતરી છે આજે કે વી વિલ વિન સો બેસ્ટ વિશેસ બધા પ્લેયર્સની ટીમને ટીમ મેનેજમેન્ટ અને એન્ટાયર આપણા દેશના જેટલા પણ શુભચિંતકો છે અને ક્રિકેટ ફેન્સ છે બધાને डेफिनेटली वी आर गोइंग टू विन दिस मैच बिकॉज इंडिया पाकिस्तान के बाद जो एक बहुत ही इंटरेस्टिंग राइवलरी होती है क्रिकेट में वो इंडिया ऑस्ट्रेलिया है एंड वी आर विटनेस फ्रॉम कपल ऑफ ईयर्स की इंडिया ऑस्ट्रेलिया का जो एक मैच है वो बहुत ही रोमांचक मैच रहता है एंड मुझे नहीं लेकिन पूरे भारत में जितने भी क्रिकेट लवर्स हैं उनको ये विश्वास है आज कि हम डेफिनेटली ये जो है सेमीफाइनल का जो हडल है वो क्रॉस करेंगे एंड विल गो विन दिस मैच एंड गुड लक टू टीम इंडिया एंड अवर क्रिकेट लवर्स फ्रॉम एंटायर वर्ल्ड એન્ડ હોપ કે બહુ અચ્છે માજન મેચ જીતે થેન્ક યુ થેન્ક યુ